gandhinagarમાં મનપા કચેરી ખાતે મેયરની અધ્યક્ષતામાં સ્થાયી સમિતિની બેઠક યોજવામાં આવી હતી. આગામી સમયમાં લોકસભા ચૂંટણીઓ યોજવાની છે, ત્યારે આચાર સંહિતા લાગુ થાય એ પહેલા 41 કરોડના કામો માટે 18 ટેન્ડર મંજૂર કરવામાં આવ્યા છે, જે અંતર્ગત 12 કામોમાં રૂપિયા 13.53 કરોડના વધારાના કામને મંજૂરી આપવામાં આવી. સાથે નવા કામોના રૂપિયા 27.52 કરોડના 6 ટેન્ડરને મંજૂરી આપી. સ્થાયી સમિતિની બેઠકમાં ટેન્ડરમાં 5% વધારો પણ કરવામાં આવ્યો છે.
આજે ગાંધીનગર મહાનગરપાલિકાની 37મી સ્થાયી સમિતિની બેઠક મળી હતી, જેમની અંદર રેગ્યુલરમાં 31 વિષયો પર ચર્ચા થઈ અને પુરવણીમાં લગભગ બીજા દસેક વિષયો હતા. એમાં લગભગ 13 ટેન્ડર એવા હતા કે જેમની અંદર જથ્થામાં વધારો કરવા માટેની બાબત હતી. એમાં લગભગ મોટાભાગના ટેન્ડરોના જથ્થાના વધારાની અંદર સ્થાનિક કાઉન્સિલરની કોઈ રજૂઆત અથવા તો કોઈ ટેકનિકલ બાબતોના કારણે જથ્થાનો વધારો કરવો પડ્યો હોય એ પ્રકારની સ્થિતિનું નિર્માણ થયેલું હોય, એના કારણે જથ્થાનો વધારો સૂચવેલો છે અને સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યો છે, જેની કુલ કિંમત લગભગ અલગ અલગ જે 12 ટેન્ડરો છે એમાં 13.5 કરોડ રૂપિયાનો જથ્થાનો વધારો થવાપાત્ર થાય છે. બાકીના લગભગ 6 એક ટેન્ડર એવા છે કે જે કેપિટલ વર્ક છે, જેને સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા, એની કુલ કિંમત થાય છે 27.5 કરોડ રૂપિયા, એને સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા છે. એક ટેન્ડરમાં ભાવ વધારે આવ્યો હોવાના કારણે કમિશનરશ્રીને અન્ય ટેન્ડરની સરખામણી કરીને નેગોશિએટ કરીને કામ આપવું એ પ્રકારનું એક સૂચન સાથે એને મંજૂર કરવામાં આવેલું છે. બે ટેન્ડર છે, જેની અંદર એક સ્ટ્રીટ લાઇટનું અને યોગ સ્ટુડિયો બનાવવાનું. એ ટેન્ડરની અંદર આવેલા ભાવો વધારે હોવાના કારણે અને યોગ સ્ટુડિયોવાળું જે કામ છે એની અંદર જે એજન્સી એલોન આવેલી છે, એજન્સી દ્વારા સંતોષકારક પ્રગતિ કામની નહીં થતી હોવાના કારણે એ બંને ટેન્ડર રીટેન્ડર કરવા માટેનો નિર્ણય કરવામાં આવ્યો છે.